Praise the Lord. Hallelujah. Good morning. સુંદર નવી સવારમાં જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણે આપણા ઈશ્વરનું ભજન કરવાને માટે મળી શક્યા છે. બહુ સુંદર આપણી પાસે પ્રભુનું વચન છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો એ સ્થળ ઉપર આવીને થોભ્યો. Hallelujah, praise the Lord. અને આજે પણ પ્રભુ આપણી સાથે અલગ અલગ રીતે વાત કરે છે. જુદા જુદા વચનો દ્વારા પ્રભુ આપણને દોરવણી આપે છે. ચોક્કસ માંગીઓનો ફોકસ રાજમહેલમાં હતો, કેમ કે તેમની દ્રષ્ટિમાં તે રાજા હતો. હેરોદને માટે બીવાનું કારણ હતું કે મારા સિવાય બીજો કોણ રાજા છે કે જેનો જન્મ થયો અને મને ખબર નથી. પણ આપણા માટે તો આજે અત્યારે હમણાં પણ એ જ ખુશીની વાત છે કે તમારા અને મારા માટે ઇમાનુએલ જન્મ્યા. પ્રભુ હંમેશા હંમેશા હંમેશાને માટે આપણી સાથે છે. દેવ આપણી સાથે છે. હાલેલુયા. અને આજના સમયોમાં તો આપણે આનંદ કરતા, ઉજવણી કરતા તેમના આવવાને માટે તૈયાર પણ થઈ રહ્યા છે અથવા તૈયાર જ છે એ કેવું વધારે સારું રહેશે. હા, જરૂરથી જેમને તૈયાર થવાની જરૂર છે તેમને માટે પ્રાર્થના પણ કરીએ. Hallelujah, praise the Lord. આપણું ઘર, પ્રભુને માટે ખુલ્લું કરીએ, પવિત્ર કરીએ, શુદ્ધ કરીએ. જેમ આપણે આપણા ઘરમાં આ દિવસો દરમિયાન સાફ સફાઈ અને નવું રીતે ફર્નિચર ગોઠવવું, લાવવું અથવા ઘરનો લુક ચેન્જ કરવો, નવી વસ્તુઓ લાવી શણગારવું, કલર કરવો, સરસ લાઇટિંગ કરવું, ક્રિસમસ ટ્રી લગાવો, આપણા હૃદયની ખુશી છે આપણા પ્રભુને માટે કે તેઓ જન્મ્યા છે અને આપણે જુદી જુદી રીતે આપણો આનંદ આપણે વ્યક્ત કરીએ છીએ. હાલેલુયા. સાથે સાથે પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા આપણા આત્માઓને માટે પણ એ જ કાર્ય કરીએ. પ્રભુ ઈસુનું લોહી આજે પણ આપણા માટે વધસ્તંભ પર વહેવડાવવામાં આવ્યું છે. આપણા શરીરને શુદ્ધ કરીએ પ્રભુ ઈસુના લોહીમાં નાહીને. ઘણી બધી એવી કબૂલાત કરીએ, પાપોની માફી માગીએ, પસ્તાવો કરીએ. ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે અમે તો બહુ શુદ્ધ અને પવિત્ર જીવન જીવીએ છીએ, અમે કોઈ પાપ કર્યું નથી. પણ વચન પાઉલ કહે છે કે એ રીતે આપણે જાણે કે આપણે પોતાની જાતને છેતરીએ છીએ, કેમ કે સ્ત્રી પેટે જન્મેલા દરેક વ્યક્તિએ પાપ કર્યું છે. જાણતા અથવા જાણી જોઈને અને ખરેખર કદાચ ન જાણ્યું હોય અને એવી રીતના પાપ આપણાથી થઈ જતા હોય છે. અને માટે રોજ જ્યારે જ્યારે પ્રભુની આગળ આપણે જઈ પ્રભુની આગળ આપણે જઈએ, નમીએ, ભક્તિ સભાઓમાં ભાગ લઈએ, સંગતમાં જઈએ, પોતાને પ્રભુ ઈસુના હાથમાં સોંપી દઈએ. Hallelujah, praise the lord. ખરેખર પ્રભુને આપણે વિનંતી કરીએ કે પ્રભુ, અમારી જે ભૂલો થઈ છે, એને માફ કરો. હાલેલુયા. અને પ્રભુનો સ્વભાવ એ ઉડાવ દીકરાના પિતામાં બતાવ્યો છે. એ દોડીને એના દીકરાને ભેટી પડ્યો. હજી તો કે છે એ ઘણે વેગળો હતો. હાલેલુયા. મને આનંદ હંમેશા આપણા ફેસ્ટિવલ્સનો એટલા માટે રહે છે કે જે આપણે જગતમાં ઉજવીએ છીએ, કે આપણે એ સમય દરમિયાન યાદ કરી શકીએ છીએ, પોતાની જાતને તૈયાર કરી શકીએ છીએ. ચાહે એ ગુડ ફ્રાઈડે હોય, ચાહે પામ સન્ડે હોય, ગુડ ફ્રાઈડે હોય, કે આપણે ઈસ્ટરના પર્વમાં હોય, કે પ્રભુના જન્મદિવસના ઉત્સવના મહિનામાં આપણે જોડાયેલા હોય. અને એ ઉજવણી આપણા વિશ્વાસની ખાતરી છે કે મારો પ્રભુ મને લેવા આવનાર છે, મારા પ્રભુ મારા માટે જન્મ્યા છે, મારા માટે દુઃખ વેઠ્યું છે, મારા માટે વધસ્તંભે જડાયા છે, મારા માટે ત્યાંથી રક્ત વેવડાયું છે. ચોક્કસ શૈતાન ઘણી બધી જગ્યાએ કામ કરી રહ્યો છે, એમ જગતના આનંદ પ્રમોદ તરફ ઘણા બધાને દોરી જાય છે, પણ અંતે વિજય તો ખચિત પ્રભુનો થવાનો છે. અને ઘણા બધા આપણે જગતમાં એવા બદલાયેલા જીવનો જોયા છે, જે પહેલા જગતની અંદર હતા, જગતનું જીવન જીવતા હતા, જગત પ્રમાણે ક્રિસમસની ઉજવણી કરતા હતા. હાલેલુયા. બીજાની વાત તો જવા દઉં, હું મારી જ વાત કરું. મારો પણ એવો સમય હતો કે હું પણ જગત પ્રમાણે જ ઉજવણી ક્રિસમસની કરતો હતો. પણ જ્યારે પ્રભુને જીવન સોંપ્યું, એની સચ્ચાઈ સમજાય, એમનો ઊંડા એમનો ઊંડો પ્રેમ, ગહેરો પ્રેમ કે જે એમની પહોળાઈ લંબાઈ માપી શકાતી નથી, એવા પ્રેમનો અનુભવ કર્યો, તેમની દયાનો અનુભવ કર્યો, ત્યારે આ દિવસ જોવાની રીત બદલાઈ ગઈ. Hallelujah, hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર પુષ્કળ દયાળુ પ્રભુ છે. દયા કરવામાં તેઓ ઉતાવળા છે.
અને માટે આપણે પણ પ્રભુને આધીન બની જઈએ. તેમને આધીનતા પસંદ છે. હાલેલુયા. આપણા જીવનમાં એક આપણે પ્રભુને સ્વાર્પણ, આધીનતા અને એમના માટે, એમના કામોને માટે હંમેશા સદા તૈયાર રહીએ. હાલેલુયા. અને તમે જુઓ કે જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, અને જ્યારે જ્યારે આપણે પ્રભુ ઉપર વિશ્વાસ કરીને આગળ વધીએ છીએ, ચાલીએ છીએ, એનો આપણને પુષ્કળ આશીર્વાદ મળે છે. પ્રભુના વચનો વાંચીએ છીએ, સ્તુતિ આરાધના કરીએ છીએ, બોધ, મેસેજ, સરમન્સ જે કહો, પ્રભુના વચનો આપણે સેવકોના મુખેથી સાંભળીએ છીએ, ત્યારે આપણા જીવનની અંદર પાપરૂપી જે અંધારું છે દૂર થાય છે, જે ખરાબ બાબતો પ્રવેશવા પ્રયત્ન કરે છે એ ભાગે છે, આપણું ઘર શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે. ઘણીવાર તમારો પણ અનુભવ હશે કે જ્યારે આપણે પ્રાર્થનામાં નમ્યા હોય અને પછી આપણે થોડી વાર પછી જ્યારે આમીન બોલ્યા બાદ આંખો ખોલીએ તો જાણે આપણું વાતાવરણ બદલાઈ ગયું હોય, વધારે સ્વચ્છ જાણે આપણે જોઈ શકતા હોય, આપણને એવું લાગે છે નહીં. અને પ્રાર્થના દરમિયાન જાણે આપણા હાથ ભારે થતા હોય, એક અલગ પ્રકારનો અનુભવ થતો હોય, જાણે આ જ્યારે આપણે પ્રાર્થનામાં હોઈએ છીએ ત્યારે આપણને એક નવો અને તાજો સ્પર્શ મળે છે. હાલેલુયા. અને આવા ઘણા બધા અનુભવો તમારા હશે. ઘણા બધા લોકો પ્રાર્થનામાં નમી જાય છે અને તેઓના જુદા જુદા અનુભવો છે. ઘણા બધા લોકોને એ સમય દરમિયાન પ્રભુ તરફથી આજ્ઞાઓ મળે છે, તેમને દોરવણી મળે છે. કોઈક એવો વિચાર એ સમયે પ્રભુ આપે છે કે જેમાંથી એમને બે બહાર નીકળવાનો અથવા એમને કોઈ કાર્ય કરવા માટે અથવા કોઈ જવાબદારી માટે સંદેશ મળે છે.
પાઉલને સંદર્શન થયું, સ્વપ્ન આવ્યું કે કોઈક થેસલોનિકામાં ભાઈ તેમને મદદને માટે બૂમ પાડી રહ્યો છે, અમને આવીને મદદ કર. પિત્તર સાથે એ પ્રમાણે બન્યું. અને આજે પણ તમારા અને મારા ઈશ્વર એ જ પ્રભુ છે. જેટલો તેઓ પિત્તર પર અને પાઉલ પર પ્રેમ રાખતા હતા, એટલો જ પ્રેમ આજે પણ તમારા અને મારા પર તેઓ રાખે છે. તેમના પ્રેમમાં કોઈ પક્ષપાત નથી. હાલેલુયા. તેઓ આજે પણ આપણી રાહ જુએ છે આવવાની. તેઓ આજે પણ કહે છે, મારી પાછળ આવો ને હું તમને માણસોના પકડનાર કરીશ. અને જો આજે પણ આપણે પાપમાં જીવે છે તો પ્રભુ કહે છે, બેટા તો મને કેમ સતાવે છે? વાલા મિત્રો, સજાગ બનીએ. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજના દિવસની એક નવી શરૂઆત અમે કરીએ છીએ અને વધારે એક દિવસ પ્રભુ અમે નાતાલની ઉજવણીના નક્કી કરેલા દિવસ તરફ આગળ વધીએ છીએ, ત્યારે પ્રભુ અમારો કબજો અમે તમારા હાથમાં સોંપીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. દરેક જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, સગળા લોકો પર તમારી મોટી દયા રાખો. તેમના આંખના આંસુઓને તમે લૂછી નાખો, તમારો આનંદ સંભળાવો અને તમારો આનંદ તેઓને સંભળાવો, દેખાડો. તેમના જીવનમાં પ્રભુ જે કંઈ દુઃખ, મુશ્કેલીઓ, ચિંતા હોય એને તમે દૂર કરજો. માંદગીઓને દૂર કરજો પ્રભુ. નાણાકીય આર્થિક પ્રશ્નો દૂર કરજો, જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક પ્રશ્નો દૂર કરજો. હા, આત્મિક રીતે પણ તમે દરેકને શુદ્ધ અને વધારે પવિત્ર અને મજબૂત કરજો. તેમના હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરજો. વિદેશ જવાના માટેના પણ તેમના માટેના રસ્તા તમે ખુલ્લા કરજો. તેમના બિઝનેસને, તેમને જોબને, તેમના આવકના રસ્તાને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકનો તમે તેઓને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને વિશેષ કરીને પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની તમે મુલાકાત લેજો અને તેમના દુઃખને દૂર કરજો અને કોઈનું મન ઉદાસ ના રહે પ્રભુ. દરેકની સેવાઓને સફળ કરજો, આશીર્વાદિત કરજો. આજે અમે બધા ભેગા મળીને હજારો આત્મા જીતીએ એવું થવા દેજો અને તમારા લોકો જ્યાં કંઈ રહે છે ત્યાં દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો પ્રભુ. અમારી પણ બે બાબતો પૂરી કરવા માટે અમે તમારો આભાર માનીએ છીએ. હવે છેલ્લી બાબતને માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. એ ખરેખર અશક્ય છે, પણ એના રસ્તા તમે ખુલ્લા કરજો. આજના દિવસમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને દિવસ એમની જે કંઈ જરૂરિયાતો છે પ્રભુ, તમે પૂરી પાડજો. અને પરમેશ્વર પિતા, જેઓ તમને પ્રાર્થના કરે છે, આ સંગતમાં છે, બીજાને વહેંચે છે, શેર કરે છે, વિશ્વાસ કરે છે, સર્વને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. નાની મોટી રૂકાવટો તમે મિનિસ્ટ્રી માટેની દૂર કરજો અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય છે, તમારું રાજ્ય વહેલું આવે એવું થવા દો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો અને સાંજે આભાર માટે લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દીપક માન્ય કરજો. આમીન, આમીન, આમીન.